સુરતના રિંગ રોડ ખાતે ટ્રાફિક પોલીસ અને મનપા દ્વારા ખાનગી એજન્સી સાથે મળી પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જેમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા, ડિવાઈડર નાના કરવા, રોડ પહોળા કરવા સહિતના મુદ્દાઓ પર ધ્યાન અપાશે તેમ પણ જાણવા મળ્યું છે. રિંગ રોડ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હંમેશા શહેરીજનો માટે માથાનો દુખાવો સમાન બની રહી છે. રિંગ રોડ વિસ્તારમાં ઘણી બધી માર્કેટો આવી છે, જ્યાં રોજના લાખો લોકોની અવરજવર પણ રહે છે, જેને લઈને પીક આવર્સમાં તો લોકોએ ટ્રાફિકના લઈને ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. ત્યારે આ વાતને ધ્યાને લઈ surat police, એસએમસી અને ખાનગી એજન્સી દ્વારા એક પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં કઈ રીતે ટ્રાફિકની સમસ્યા ઓછામાં ઓછી થઈ શકે તે માટે વિચારણા કરવામાં આવી હતી. જેમાં આ વિસ્તારમાં વિવિધ એન્જિનિયરિંગ ફેરફારો, જેવા કે રિક્ષા માટે પાર્કિંગ એલોટ કરવું, ડિવાઈડરોને નાના કરવા, રોડ પહોળા થાય જેવા અનેક મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવ્યું હતું અને આગામી સમયમાં અંગે પગલાં ભરવામાં આવશે, જેથી કરીને આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને શહેરીજનોને ફાયદો થાય છે. આ પ્રોજેક્ટ હાલમાં કિન્નરી સિનેમાથી લઈને દિલ્હી ગેટ સુધી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ રીતનો પ્રોજેક્ટ હાથ ધરાશે, જેથી શહેરીજનોના સમય અને ઇંધન બંનેની બચત થાય.
રોજ અમે કોર્પોરેશનની ટીમ સાથે અ, રિંગ રોડ ને ટેક્સટાઇલ માર્કેટનો જે વિસ્તાર છે ત્યાં જેટલી પણ ટ્રાફિક સમસ્યા છે એ ઓછી કરી શકાય એના માટે ભેગા થયા હતા અને એક મિટિંગનું આયોજન કર્યું હતું. અને ફિલ્ડ વર્ક માટેનું અમે યોજના બનાવી હતી, જેમાં કેટલા એન્જિનિયરિંગ ફેરફાર કરવામાં આવે તો કેટલી સમસ્યાઓ હલ થાય. આ ઉપરાંત રિક્ષા ચાલકોને પાર્કિંગ સ્ટેન્ડ એલોટ કરવા તેમજ રોડમાં જ્યાં પણ ખામીયુક્ત ડિવાઈડરો વગેરે છે બિનજરૂરી, એ દૂર કરવા માટેની અ, સમગ્ર ચર્ચા કરી અને એનો ટૂંક જ સમયમાં સર્વે કરી અને તમામ સમસ્યાઓનો નિરાકરણ આવે એના માટે આજે મિટિંગ કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં એનો અમે અમલ કરવામાં આવનાર.
સુરતમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને ધ્યાને લઈ વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ અપાવવા surat ટ્રાફિક પોલીસ અને surat મનપા દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરાઈ હતી. Bureau report, G twenty news.